નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
રાનકુવા શિવાલયના પાટોત્સવની ઉજવણી. ચીખલી તાલુકાના ગામે મુક્તેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આસ્થાનું ધામ છે. વર્ષ બે હજાર આઠમાં થયેલા આ મંદિરના જીર્ણોદ્ધાર તથા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની અઢારમી સાલગીરી આસ્થા અને ઉત્સવ ઉમંગથી સંપન્ન થઈ. યોજાયેલા શિવકૃપા યજ્ઞનું પૂજા યજમાન પદ રાનકુવા હાઈસ્કૂલના કર્મશીલ સેવક સંજય આહિર તથા હેમલતાબેને શોભાવ્યું હતું. શિખરે નવી ધજા ફરકતી હતી. શાસ્ત્રોક્ત વિધિ પૂજા પંડિત દેવલગોરે કરાવી હતી. વેદરૂચા શ્લોકો અને ઘંટનાદથી ગામને ગુંજવ્યું હતું. ગ્રામજનો, હાઈસ્કૂલના આચાર્ય, શિક્ષક મિત્રો, કેળવણી મંડળના સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી યજ્ઞને આહુતિ આપી વંદન કરી હતી. નવસારીમાં A to Z nursing college ખાતે વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી A to Z nursing college ખાતે કરવામાં આવી હતી. આ ઉજવણીમાં નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓને મેલેરિયા અટકાયત કરવાના ઉપાયો તથા મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા રોગ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ વર્ષનું વિશ્વ આરોગ્ય દિવસની થીમ મેલેરિયાનો અંત આપણાથી, પુનઃ રોકાણ કરો, પુનઃ કલ્પના કરો, પુનઃ જાગૃત કરો વિશે તમામ વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. બાળકો દ્વારા વિશાળ રેલી નવસારી શહેરમાં ફેરવવામાં આવી જાગૃત કરવામાં આવ્યા હતા. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન બાવીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે એકાણું ટકા તો સાંજે પંચાવન ટકા રહ્યું હતું. હવાની ગતિ ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી. નવસારી જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર અડતાલીસનો સર્વિસ રોડ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળે છે, જેને લઈને વાહન ચાલકોમાં આક્રોશ ફેલાયેલો જોવા મળે છે. નવસારીથી ચીખલી સુધીમાં આવતો સર્વિસ રોડમાં ઠેક ઠેકાણે ખાડાને રોડ તૂટી ગયેલો જોવા મળે છે. આ રોડ સર્વિસ રોડ બન્યા બાદ કોઈપણ દિવસ પાછું રીકાર્પેટિંગ થયું નથી, જેને લઈને સર્વિસ રોડનો ઉપયોગ કરતા વાહન ચાલકોમાં આક્રોશ જોવા મળે છે. જો કે નવસારીથી ચીખલી સુધીના સર્વિસ રોડ સંપૂર્ણ બન્યો નથી, પણ જે બનેલ છે ત્યાં પણ ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને અમુક જગ્યાએ તો સર્વિસ રોડ સંપૂર્ણ ધોવાઈ ગયો છે. આ સર્વિસ રોડનો ઉપયોગ વધારે તો અહીં હાઈવેની આજુબાજુ આવતા ગામોના લોકો કરે છે. ખારેલથી દુવાડા પાટિયા સુધીમાં આવતો સર્વિસ રોડ તદ્દન બિસ્માર હાલતમાં જોવા મળે છે. અહીં આ રોડ પર રીકાર્પેટિંગ થયું નથી. આવા સર્વિસ રોડનો ઉપયોગ હાલમાં હાઈવે ઉપર ગટરને લઈને કેટલીક હોટલોમાં જવા અને આવવાના રસ્તા બંધ થઈ ગયા છે, એટલે મોટા ભારે વાહનોની આવી હોટલમાં જવા માટે સર્વિસ રોડનો ઉપયોગ કેટલા સમયથી કરે છે, જેને લઈને અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. તો હાઈવેના અધિકારીઓ આ બાબતે ધ્યાન આપી સર્વિસ રોડ ઉપર રીકાર્પેટિંગની કાર્યવાહી કરે એ જરૂરી છે.
અમૃતમ હોસ્પિટલ ગણદેવીના ગરીબ દર્દીઓના લાભાર્થે અમૃતમ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. ધમડાછા ખાતે આવેલ સીકે ફાર્મ એન્ડ પાર્ટી પ્લોટમાં અમૃતમ હોસ્પિટલ ગણદેવી તથા રોટરી ક્લબ ગણદેવીના સંયુક્ત ઉપક્રમે અમૃતમ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના મુખ્ય સ્પોન્સર એડવાઇઝર ફાઇનાન્શિયલ સર્વિસ ગણદેવીના પિનલ નાયક અને રવિ નાયકના મુખ્ય આર્થિક સહયોગ સાથે છ જેટલી ટીમો વચ્ચે ટુર્નામેન્ટો રમાડવામાં આવી હતી. આ ટુર્નામેન્ટનું આયોજન આઈપીએલ પ્રકારે વિવિધ ટીમના માલિકો દ્વારા કરાયું હતું. સખી ભજન મંડળ શિવકૃપા સોસાયટી નવસારી વિજલપોરમાં ચાલી રહેલી શ્રીમદ ભાગવત કથાને વિરામ અપાયો. સખી ભજન મંડળ શિવકૃપા સોસાયટી વિજલપોર નવસારીમાં છેલ્લા સાત દિવસથી ચાલી રહેલી શ્રીમદ ભાગવત કથામાં સુદામા ચરિત્ર વર્ણવાયું હતું. ભગવાનની સ્વધામ ગમનની કથા વર્ણવાઈ હતી. કથાના આયોજનમાં સખી મંડળ ભજન મંડળના બહેનોએ દ્વારા બાપુનું શાલ અને પુષ્પમાળાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. કથાકાર અજય મહારાજની આગામી કથા તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસના મુખ્ય યજમાન શિલ્પાબેન રાજુભાઈ પટેલ, સાંઈનગર સોસાયટી વિજલપોરે આમંત્રણ આપ્યું હતું. આ કથામાં કૃષ્ણ ફ્લેટના રહેવાસીઓએ સમૂહ આરતીનો લાભ લીધો હતો. વિશ્વ મેલેરિયા દિવસ પચીસ એપ્રિલ બે હજાર પચીસ. L and T bullet train construction site Kachhol ખાતે પચીસ એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મેડિકલ ઓફિસર ડોક્ટર નયનાબેન જે પટેલના માર્ગદર્શન હેઠળ વિવિધ પ્રવૃત્તિઓ આયોજિત કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે સુપરવાઇઝર પીસી ખલાસી તથા નવસારી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળના પ્રમુખ નીલ દેસાઈની આગેવાની હેઠળ કછોલ ગામ ખાતે આવેલ એલએન્ડટી બુલેટ ટ્રેનના કન્સ્ટ્રક્શન સાઇટ ખાતે કાર્યરત વર્કરોની મેલેરિયા વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. મેલેરિયા રોગના લક્ષણો, કારણો, બચાવવાના ઉપાયો તથા સમયસર સારવારના મહત્વના અંગે વર્કરોને વિસ્તૃત માહિતી આપવામાં આવી. સ્વચ્છતા, મચ્છર રોકથામ તથા ઘરેલું સ્તરે અપનાવી શકાય તેવા પગલાઓ વિશે પણ સમજણ આપવામાં આવી હતી.
અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર દક્ષિણ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતો અને ઇમારતી લાકડાના વેપારી નવસારી કૃષિ યુનિવર્સિટીની મુલાકાતે. કૃષિ યુનિવર્સિટી કેન્દ્ર નવસારી, કૃષિ યુનિવર્સિટી નવસારી તથા અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર યુવા સંઘ દક્ષિણ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે કૃષિ અને પર્યાવરણ થીમ પર આધારિત કાર્યક્રમનું આયોજન કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલના માર્ગદર્શન અને પ્રેરણાથી કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં કેવીકેના વડા ડોક્ટર એ કે શાહે ઉપસ્થિત સર્વે મહાનુભાવોનું સ્વાગત કરતા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા કૃષિલક્ષી તજજ્ઞતાઓ, ભલામણો, આધુનિક માહિતી ખેડૂતો સુધી સચોટ અને ઝડપભેર પહોંચાડવા માટે કરવામાં આવતી પ્રવૃત્તિઓ વિશેની માહિતી આપી હતી. નવસારી ખાતે વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવી. નવસારી જિલ્લામાં તારીખ પચીસમી એપ્રિલના રોજ વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી નિમિત્તે અબ્રામા ગામ ખાતે જીઆઈડીસી એન્જિનિયરિંગ કોલેજ ખાતે વર્કશોપ યોજાયો હતો, જેમાં વિશ્વ મેલેરિયા દિન બે હજાર પચીસની થીમ મેલેરિયાનો અંત આપણાથી, પુનઃ રોકાણ કરો, પુનઃ કલ્પના કરો, પુનઃ જાગૃત કરો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. વળી મેલેરિયા મુક્ત ગુજરાત અન્વયે આગામી વ્યૂહરચના વિશે અને મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગોના નિયંત્રણ માટેના આઈબીએમ અંતર્ગત વિવિધ પગલાઓ વિશે ઓડિયો વિડીયો પ્રેઝન્ટેશન દ્વારા વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેલેરિયાના, ડેન્ગ્યુના મચ્છર, મચ્છરના પોરા તથા પોરાભક્ષક ગપ્પી માછલીઓનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ યોજવામાં આવ્યું હતું.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.